ધરમપુર શહેરના વોર્ડ નંબર 5ના કોંગ્રેસ દિગ્ગજ નેતા પ્રમોદભાઈ મણિલાલ ગરાસિયાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપતા ફરી એકવાર કોંગ્રેસ પાર્ટીને સૌથી મોટો ઝટકો લાગ્યો. નગરપાલિકાની ચૂંટણી પહેલા ધરમપુર કોંગ્રેસમાં ફરી એકવાર ભંગાણ પડવા પામ્યું છે. ધરમપુર શહેર કોંગ્રેસના વોર્ડ નંબર 5ના કોંગ્રેસના દિગ્ગજ નેતા પ્રમોદભાઈ મણિલાલ ગરાસિયાએ કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. ધરમપુર શહેર કોંગ્રેસના વોર્ડના પ્રભારી પ્રમોદભાઈ ગરાસિયાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપતા કોંગ્રેસમાં ભંગાણ થવા પામ્યું છે. પ્રમોદભાઈ ગરાસિયા ટૂંક જ સમયમાં ભાજપમાં જોડાશે તેવું જાણવા મળી રહ્યું છે.
હું પ્રમોદભાઈ મણિલાલ ગરાસિયા, વોર્ડ નંબર 5, ઓજરપાડા વિસ્તારમાંથી આવું છું અને કોંગ્રેસના વોર્ડ પ્રભારી તરીકે આજે હું 15 વર્ષ કે 10 વર્ષથી કાર્યરત છું. પણ મારા મતદારોના આગેવાનોને લોક ચાહનાને લીધે હું કોંગ્રેસમાંથી રાજીનામું આપું છું.
આગામી શું ભાજપમાં જઈ શકો છો?
ભાજપ જો મારે પસંદ કરે ને ઉમેદવારી આપે તો ઉમેદવારી કરવા તૈયાર છું.
શું પ્રાથમિકતા રહેશે?
પ્રાથમિકતા હવે કોંગ્રેસમાં આપણે ઘણા કામો કર્યા છે. આજે 20 વર્ષથી, 20 વર્ષ પર ત્રણ ઉમેદવારો વોર્ડ નંબર 7ની અમે પેનલ આખી મારી આગેવાનીમાં જીતાડેલી છે ને 15 વર્ષ કોંગ્રેસમાં કામ કરતા હતા. પણ લોકોની માંગણી છે કે આજે 15 વર્ષથી ભાજપ સત્તામાં છે, તો લોકોની માંગણીને ધ્યાનમાં રાખીને આપણે કોંગ્રેસ પક્ષ છોડ્યો છે અને ભાજપ ટિકિટ આપશે તો લડી લઈશું અને જે બાકીના અધૂરા કામ બધા પૂરા કરીશું.